Hello friends, welcome to our channel Misbi Study. વિચાર વિસ્તાર. જે જન પામે પૂર્ણતા, તે ન કદી ફૂલાય. પૂરો ઘટ છલકાય નહીં, અધૂરો ઘટ છલકાય. Please like, share and subscribe my channel. કવિએ ઘટના ઉદાહરણ દ્વારા જ્ઞાની અને અજ્ઞાની મનુષ્યો વચ્ચેનો તફાવત આ કંડિકાઓ દ્વારા દર્શાવ્યો છે. પાણીથી અધૂરો ભરેલો ઘડો લઈને ચાલતા હોઈએ ત્યારે તેમાંથી પાણી છલકાઈ ઉઠે છે, પરંતુ પૂરેપૂરો ભરેલો ઘડો જરાય છલકાતો નથી. એ જ પ્રમાણે અજ્ઞાની મનુષ્ય અધૂરા ભરેલા ઘડા જેવો હોય છે. તે દંભી અને મિથ્યાભિમાની હોય છે, જ્યારે જ્ઞાની મનુષ્ય પાણીથી પૂરેપૂરા ભરેલા ઘડા જેવો હોય છે. તેનામાં આડંબર અને મિથ્યાભિમાન હોતા નથી. તે શાંત અને સાલસ હોય છે. આપણે પૂર્ણ જ્ઞાની બનવાનો પ્રયત્ન કરીએ, જેથી આપણામાં રહેલા મિથ્યાભિમાન અને આડંબર દૂર થઈ શકે.